MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જિલ્લા પંચાયત અંતર્ગત અગત્યની જે ભરતી અલગ અલગ વિભાગોની અંદર આવેલી છે એના વિશે વાત કરીશું. અરજી કરવાની છેલ્લી તારીખ, લાયકાત શું રહેશે, ભરતી અંતર્ગત જે અલગ અલગ છે એની સંપૂર્ણ વિગત જાણીશું અને પગાર કેટલો મળશે એ પણ વિગતો જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીએ કે જામનગર જિલ્લા પંચાયત અંતર્ગત જે અગત્યની કરાર આધારિત આ ભરતી છે, તો city TB officer municipal corporation અંતર્ગત આ ભરતી છે. સિટી આરોગ્ય સોસાયટી જામનગર અંતર્ગત એનએચએમનું અમલીકરણ સિટી કરવામાં આવેલ રહેલ છે. તો આ અંતર્ગત ટીબી કાર્યક્રમ અંતર્ગત જે 11 માસના કરાર ઉપર આ જગ્યાઓ ભરવાપાત્ર છે. આ જગ્યાઓ માટે જરૂરી વિગતો આરોગ્ય સાથેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલી છે. તો આની અંદર ઈચ્છુક ઉમેદવારો માટે જે ઓપરેશન પર જઈ રજીસ્ટ્રેશન કરવાનું છે. તો મિત્રો, આની અંદર જે વાત કરીએ કે આની અંદર કરેક્ટ ઓપનિંગ જે જગ્યાઓ છે, તો મિત્રો, આની અંદર આપણે વાત કરીએ કે જે સૌથી પહેલાં જે પ્રાઇવેટ જે ઓપરેશન અંતર્ગત છે એ રજીસ્ટ્રેશન કર્યા પછી તમારે કરંટ અરજી અંતર્ગત તમારે રજીસ્ટ્રેશન કરવાનું છે. મિત્રો, આની અંદર અરજી કરવાની છેલ્લી તારીખ છે 29/1/2024 અંતર્ગત આની અંદર અરજી કરવાની રહેશે. તો આની અંદર જે અગત્યની માહિતી છે એના વિશે જાણી લઈએ કે જે જગ્યાઓ છે એની અંદર લાયકાત શું રહેશે. તો અરજી માટે અપલોડ કરવામાં જે પ્રમાણપત્રોની યાદી છે કે કયા કયા પ્રમાણપત્રો તમારે અપલોડ કરવાના રહેશે. તો મિત્રો, આની અંદર જે સિટી અંતર્ગત જે જગ્યાઓ છે, city TB HIV supervisor senior total જે plus N TB and IV supervisor માટે જગ્યા છે, એની અંદર ડિગ્રીના છેલ્લા વર્ષની માર્કશીટ અંતર્ગત computer certificate, two wheeler driving licence, ઉંમરનો પુરાવો, અનુભવનું પ્રમાણપત્ર. તો મિત્રો, આની અંદર જે સૌથી જે બીજી જગ્યા છે એકાઉન્ટ કમ ડેટા આસિસ્ટન્ટ માટે બીકોમની જે ડિગ્રી છે, છેલ્લા વર્ષની માર્કશીટ. તો મિત્રો, આની અંદર જે કેમ્પસ ફિલ્ડ અંતર્ગત ડિપ્લોમા સર્ટિફિકેટ હોય, કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર, અનુભવનું પ્રમાણપત્ર, ઉંમરનો પુરાવો એ અંતર્ગત ડેટા એન્ડ ઓપરેટર માટે 12 પાસ માગેલું છે. જો તમે ડિપ્લોમા કોમ્પ્યુટર એપ્લિકેશન કરેલું હોય તો પણ ચાલશે અને જે અનુભવને લગતું પ્રમાણપત્ર અને ઉંમરનો પુરાવો તમારે અપલોડ કરવાનો રહેશે. તો મિત્રો, ઓનલાઈન અરજી તમારે કરવાની છે આરોગ્ય સાથી j.gujarat.gov.in પર તમારે કરવાની છે. તો મિત્રો, આની અંદર જે સારી રીતે દેખાય એ રીતે તમારે જે સોફ્ટવેરની અંદર તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો મિત્રો, આની અંદર જે મેરિટ અંતર્ગત જો તમારું નામ આવશે તો તમને જે ઈમેલના માધ્યમથી તમને જાણ કરવામાં આવશે. મિત્રો, આની અંદર જે પગાર ધોરણ અને જે જગ્યાઓ છે એના વિશે વાત કરી લઈએ. તો મિત્રો, આની અંદર સિટી આરોગ્ય જામનગર અંતર્ગત જે જગ્યા છે, એનએચએમ અંતર્ગત જે જગ્યા છે એ અંતર્ગત છે. તો આરોગ્ય સોસાયટી અંતર્ગત આ જગ્યા છે સિટી આરોગ્ય, જે જિલ્લા પંચાયત રહેશે જામનગર. તો સૌથી પહેલી જગ્યા છે એકાઉન્ટ માટે જગ્યા છે, કુલ એક જગ્યા છે, 13,000 રૂપિયા પગાર છે. આની અંદર લાયકાત છે કોમર્સ, વાણિજ્ય સ્નાતક કરેલું હોવું જોઈએ અથવા એમએસ ઓફિસ કરેલું એકાઉન્ટ સોફ્ટવેર અંતર્ગત હોય તો આની અંદર જઈ શકે છે અને ઓછામાં ઓછા 2 વર્ષનો અનુભવ. તો મિત્રો, આની અંદર જે એમબીએ અથવા પીજી ડિપ્લોમા જે ઇન ફાઇનાન્સ કરેલું હોય તો પણ તમે આની અંદર જઈ શકો છો.
સેકન્ડ જગ્યા છે ડેટા એન્ટ્રી ઓપરેટર માટે જગ્યા છે, ધોરણ 10 12 પાસ માગેલું છે. સાથે મિત્રો, જે ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન કરેલું હોય, ગુજરાતી અને અંગ્રેજી ભાષાનું કોમ્પ્યુટરની અંદર ટાઈપિંગની અંદર જે 40 જે સ્પીડ હોવી જોઈએ કે જે ટાઈપિંગની અંદર 1 મિનિટ અંતર્ગત. મિત્રો, આની અંદર છે એમએસ ઓફિસ જો પણ તમે કરેલું હોય તો તમે જઈ શકો છો. એક વર્ષનો અનુભવ માગેલો છે ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે. તો મિત્રો, ત્રીજી જગ્યા છે સિનિયર ડીઆરટીબી એચઆઈવી સુપરવાઇઝર માટે જગ્યા છે. તો મિત્રો, આની અંદર પગાર ધોરણ તમને મળશે 20,000 રૂપિયા. આની અંદર લાયકાત છે સ્નાતક, કોમ્પ્યુટર સર્ટિફિકેટ કોર્સ અને મિત્રો, ટુ વ્હીલર લાયસન્સ તમારી જોડે હોવું જોઈએ. તો મિત્રો, આની અંદર જે સારું પ્રતિનિધિ કૌશલ્ય ધરાવતા હશે અને સ્નાતક ભાષાનું જ્ઞાન હશે તો આનું સિલેક્શન કરવામાં પાત્ર રહેશે અને 2થી 5 વર્ષનો અનુભવ હશે તો સૌથી વધુ સિલેક્શન અંતર્ગત તમારું થશે. તો મિત્રો, આ જે ભરતી છે મેરિટના આધારે આ ભરતી રહેશે. મેરિટની અંદર તમારું નામ આવે છે તો તમને ઈમેલના માધ્યમથી તમને જાણ કરવામાં આવશે. તો આની અંદર અરજી કરવાની છેલ્લી તારીખ છે 29/1/2024 સુધી તમે આની અંદર અરજી કરી શકો છો. તો આની અંદર અરજી કરવા માટે છેલ્લી વેબસાઇટ અંતર્ગત જાણી કે arogyasathi.gujarat.gov.in પર તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી અગત્યની ભરતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.